અત્યારે દરેક વિભાગમાં લાંચિયા અધિકારીઓનો જોટો જ નથી. લાંચિયા સરકારી બાબુઓ હવે જ્યાં જુઓ ત્યાંની સરકારી કચેરીઓમાંથી સામે આવી રહ્યા છે. લાંચિયા અધિકારીઓ દિવસે ને દિવસે ACBના છટકામાં પકડાઈ રહ્યા છે, છતાં પણ કેટલાય એવા કર્મચારીઓ છે કે જે બેખૌફ થઈને લાંચ માંગી રહ્યા છે. વસોતા તલાટી કમ મંત્રીને પણ તેમનો પગાર ઓછો પડતો હોય તેમ 10,000ની લાંચની માંગણી કરી હતી. તમને જાણીને નવાઈ લાગશે કે 5,000 રૂપિયા તો ઓનલાઈન પોતાની જોડે મંગાવી પણ લીધા હતા, પરંતુ 5,000 રૂપિયા લેતા રંગે હાથ ઝડપાઈ ગયા. આ ઘટના સામે આવી છે kheda જિલ્લાના વસો તાલુકાના પલાણા ગામથી, કે જ્યાં વસોના પલાણા ગામમાં રહેતા એક વ્યક્તિએ પોતાના અને કૌટુંબિક ભાઈઓના નામની ગામમાં આવેલ જમીનની વારસાઈ કરાવવા તથા જમીન ઉપર જે ઘરોનું ગેરકાયદેસર બાંધકામ થયું હોય તે ઘરોના નંબરો સહિતની નકલ મેળવવા માટે 6 ફેબ્રુઆરી 2025ના રોજ પલાણા ગ્રામ પંચાયતમાં અરજી કરી હતી. આ અરજીને ધ્યાને લઈ પલાણા ગ્રામ પંચાયતમાં talati cum mantri તરીકે ફરજ બજાવતા નરેન્દ્ર વાઘેલાએ આ વ્યક્તિ પાસે લાંચ પેટે 10,000 રૂપિયાની માંગણી કરી હતી. લાંચિયા talati cum mantri નરેન્દ્ર વાઘેલાએ 10,000માંથી 5,000 રૂપિયા તો ઓનલાઈન જ મેળવી લીધા અને બાકીના 5,000 રૂપિયા આજે નડિયાદના ડભાણ ગામ પાસે આવેલા હાઈવે પર એક હોટેલમાં આપવાનું નક્કી થયું, પરંતુ અરજદાર જે છે એ લાંચિયા અધિકારીને લાંચ આપવા માંગતા ન હતા, જેને લઈને નડિયાદ ACBમાં ફરિયાદ કરી અને kheda ACBએ ડભાણ હાઈવે પર આવેલ ફૂડ કોર્ટમાં છટકું ગોઠવ્યું અને 5,000ની લાંચ લેતા talati cum mantri રંગે હાથ ઝડપાઈ ગયા. સાથે જ ACBએ લાંચિયા talati cum mantri વિરુદ્ધ લાંચનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. લાંચિયા અધિકારીઓની તો જાણે હવે કોઈ કમી જ નથી રહી અને એમાંય જ્યારે talati cum mantri જ લાંચિયા બની જાય ત્યારે કેટલા હદ સુધી સરકારી કચેરીઓમાં નિર્દોષ નાગરિકોને પોતાના કામ કઢાવવા માટે લાંચ આપવી પડતી હશે તે ચર્ચા હાલ ટોક ઓફ the town બની છે. આ વિશે આપનું શું માનવું છે તે અવશ્ય કમેન્ટ્સ કરીને જણાવશો. સાથે જ આપણી ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.